નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદ ગીતા રબારીની પરીની જેમ એન્ટ્રી. નવરાત્રિનો આજથી પ્રારંભ થયો. ગુજરાતમાં ક્લબ, પાર્ટી પ્લોટ અને શેરી ગરબામાં ખેલૈયાઓમાં ઉત્સાહ છવાયો. પહેલા નોરતે દાંડિયા ગરબાના શોખીનોમાં અનોખો જોશ જોવા મળ્યો. ગીતા રબારીએ પરીની જેમ ધમાકેદાર એન્ટ્રી કરી, પરંતુ અમદાવાદમાં ખેલૈયાઓ ટ્રાફિકમાં અટવાયા. હવામાન વિભાગે બાવીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે, ઉજવણીમાં અવરોધ લાવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગેસનો બાટલો સસ્તો થયો કે મોંઘો? જીએસટી સુધારા આજથી દેશભરમાં અમલી બન્યો છે, જેના કારણે ઘણી વસ્તુઓમાં ભાવમાં વધારો કે ઘટાડો થયો છે. હવે લોકો વિચારી રહ્યા છે કે જીએસટી બે પોઈન્ટ ઝીરો લાગુ થયા પછી એલપીજી સિલિન્ડર સસ્તા થયા છે કે મોંઘા? સરકારે એલપીજી સિલિન્ડર માટેના જીએસટી સ્લેબમાં કોઈ ફેરફાર કર્યો નથી, તેથી તેની કિંમતો યથાવત રહી છે. ઘરેલું એલપીજી સિલિન્ડર પર પાંચ ટકા જીએસટી લાગે છે, જ્યારે કોમર્શિયલ એલપીજી સિલિન્ડર પર અઢાર ટકા જીએસટી લાગે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરેન્દ્રનગર મરચાનો ભાવ એક રૂપિયા કિલો. સુરેન્દ્રનગર જિલ્લામાં મરચાનું વાવેતર કરનારા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વેળાવદર સહિતના ગામોમાં મરચાનું મબલક ઉત્પાદન થયું છે. જોકે બજારમાં મરચાનો યોગ્ય ભાવ મળી રહ્યો નથી. સુરેન્દ્રનગરમાં એક રૂપિયા પ્રતિ કિલોનો પણ ભાવ મળી રહ્યો નથી. મોંઘા બિયારણ અને મજૂરીના ખર્ચ સામે ઓછા ભાવના કારણે ખેડૂતોને નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દંતેશ્વરી મંદિરમાં નવરાત્રિનો ભવ્ય પ્રારંભ. છત્તીસગઢના દંતેવાડા સ્થિત પ્રખ્યાત માં દંતેશ્વરી મંદિરમાં નવરાત્રિના પ્રથમ દિવસે પાંચ હજાર કળશ સ્થાપિત કરવામાં આવ્યા. આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને કળશ પર દીપ પ્રગટાવી ઉત્સવની શરૂઆત કરી. મા દંતેશ્વરી મંદિર બાવન શક્તિપીઠોમાંથી એક છે, જ્યાં દેવી સતીના દાંત પડ્યા હોવાનું મનાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જીએસટી ઘટાડાથી ખરીદદારોમાં ખુશીની લહેર. નવા જીએસટી દરો લાગુ થતાં જ બજારમાં ખરીદદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. નવરાત્રી પહેલા રિટેલરો વિશેષ ડિસ્કાઉન્ટ આપતા એસી અને ટીવીના વેચાણમાં ત્રીસથી પાંત્રીસ ટકાનો ઉછાળો આવ્યો. દેશભરમાં કાર વેચાણમાં પણ વધારો છે. મારુતિ સુઝુકીએ પચીસ હજાર કાર ડિલિવરી કરી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બનાસકાંઠા પૂરગ્રસ્ત સર્વેમાં ગેરરીતિનો આરોપ. બનાસકાંઠાના સુઈ ગામમાં કાણોથી વિસ્તારમાં પૂરગ્રસ્તોના સર્વેમાં ગેરરીતિના આરોપ ઉઠ્યા છે. ગ્રામજનો દ્વારા સુઈગામ ટીડીઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે. તેઓનો મંતવ્ય છે કે પૂરગ્રસ્ત પરિવારો માટે યોગ્ય અને યોગ્ય સમયે સહાય ઉપલબ્ધ કરવી જોઈએ. ગ્રામજનોનું માનવું છે કે સર્વેમાં સચોટ માહિતી અને ન્યાયની ખામી પૂરગ્રસ્તોને હાનિકારક સાબિત થઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.